હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજે આપણે લઈને આવ્યા છે આ નવી સ્ટાઇલમાં દૂધીના ઢોકળાની રેસીપી. એક દૂધી લીધી છે આપણે, દૂધી વજનમાં પાંચસો ગ્રામ છે. દૂધીને આ રીતે આપણે બંને સાઈડ કટ લગાવી ને સાલો આની ઉપરથી ઉતારી લેશું. આ રીતે સાલ ઉતારી અને બે ભાગમાં આપણે દૂધીને કટ કરી લેશું. દૂધી આપણે એકદમ કૂણી લેવાની છે, બિયાવાળી દૂધી આપણે નથી લેવાની. આ રીતે આપણે એક મોટું બાઉલ લીધું છે, એમાં આપણે આ રીતની ખમણી લીધી છે. આ રીતની મોટી જ ખમણી લેવાની ગાઈસ. દૂધીને આપણે આ રીતે ખમણી લેશું. દૂધી આપણે આ રીતે ખમણી લીધી છે બધી. દૂધીનું પાણી આપણે નથી નિતારવાનું ગાઈસ. આ વાટકાના માપથી એક વાટકો આપણે રવો લીધો છે અને આ વાટકાના માપથી દોઢ વાટકો આપણે દૂધી ખમણીની લીધેલી છે. અડધો વાટકો આપણે ચણાનો લોટ એડ કરીશું. એ જ વાટકાના માપ આપણે રાખવાનું ગાઈસ. કલર પકડાવવા હળદર એડ કરીશું, દોઢ ચમચી મીઠું એડ કરીશું. તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે કે ઓછું કરી શકો છો. એક ચમચી આદુ મરચાંની પેસ્ટ છે એ ઉમેરીશું. છાશ લીધી છે એક વાટકી, એ એડ કરીશું. આ જગ્યાએ દહીં પણ એડ કરી શકો છો. બધું મિક્સ કરી લેશું. જે વાટકીના માપથી આપણે છાશ લીધી હતી એ જ વાટકીના માપથી આપણે એક વાટકી પાણી ઉમેરીશું. બે વાટકી ગાઈઝ આમાં પાણી ઉમેર્યું છે, વધારે નથી ઉમેરવાનું. બધું આપણું મિક્સ થઈ ગયું છે અને આ રીતનું આપણું બેટર બની અને તૈયાર છે ગાઈઝ. દસથી પંદર મિનિટ આ બેટરને આપણે રેસ્ટ આપી દઈશું ઢાંકી અને. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે ગાઈઝ, ચેક કરી લેશું. રવો આપણો સરસ ફૂલી ગયો છે. રવો ફૂલી જશે એટલે આ રીતનું ઘાટું આપણું બેટર થઈ જશે. ધાણા ઉમેરીશું, ઝીણા કટ કરેલા ધાણા આપણે મિક્સ કરી લેશું બેટરમાં. એક ડાયરેક્શનમાં આ રીતે આપણે બેટરને ફેટી લેશું. આ રીતે ફેટવાથી બેટરમાં હવા ભરાય છે અને ફ્લોફી બેટર આપણું તૈયાર થઈ જશે. આ રીતે ઢીલું આપણું બેટર તૈયાર થશે. બેટરને આપણે બે ભાગમાં કન્વર્ટ કરી લઈશું. ઢોકળાની પ્લેટમાં જેટલું બેટર હમાય એટલું જ બેટર આપણે રહેવા દઈશું. અડધું પેકેટ આપણે ઈનો નાખીશું. આ અડધું પેકેટ મારું બસેલું હતું એ એડ કર્યું છે. આખું પેકેટ આપણે ઈનો આમાં નથી નાખવાનું. એક ચમચી આપણે એના ઉપર પાણી એડ કરીશું એટલે આ રીતે ઈનો ફૂલી જશે. બેટરમાં આપણે ઈનો મિક્સ કરી લઈશું. ઈનો નાખ્યા પછી આપણે બેટરને હળવા હાથે આ રીતે મિક્સ કરી લઈશું. ઢોકળિયાની પ્લેટમાં આપણે પહેલેથી જ તેલ લગાવ્યું છે, એમાં આપણે બેટર એડ કરી દઈશું. બેટરમાં ઈનો એડ કરો એ પહેલાં જ આ રીતે તમે ડીશમાં તેલ લગાવી લેજો. કોઈ પણ ડીશમાં તમારે સેટ કરવું હોય તે ડીશમાં. પ્લેટમાં બેટર આપણે લઈ લીધું છે. આ રીતે આપણે ફેલાવી દઈશું.
ઉપરથી આપણે ચટણી એડ કરીશું. ઢોકળિયામાં ગરમ પાણી આપણે બે કળશા પહેલેથી જ મેલેલું છે. હવે આપણે એમાં ડીશ મૂકીશું. આને કૂક થવામાં પંદરથી વીસ મિનિટનો સમય લાગશે. ઢાંકણ બંધ કરી અને આપણે કૂક કરી લેશું. ગેસ ફૂલ જ રાખવાનો. વીસેક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. આ રીતે ચાકાના મદદથી ચેક કરીશું. બેટર ચાકામાં ના સોટે એટલે આપણા ઢોકળા કૂક થઈ ગયા. હવે આપણે નીચે ઉતારી લેશું. ગાઈસ, પાંચ મિનિટ આપણે ઠરવા દીધું હતું. આ રીતે હવે આપણે ચાકાના મદદથી ફરતી સાઈડ આપણે આ રીતે ચાકુ ફેરવી અને કિનારી આપણે સોડાવી દઈશું. ઢોકળાને મનગમતા પીસમાં કટ કરી લેશું. હું આ રીતે પીઝા કટ કરી એમ ત્રિકોણ શેપમાં કટ કરી લઈશ. આ રેસીપી ગમે તો નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. આ રીતે આપણે એક પીસ કાઢી જોઈશું. આસાનીથી આપણા પીસ આ રીતે નીકળી જશે. સરસ કૂક થઈ ગયું છે. મસ્તીનું જાળીવાળું ટેક્સચર છે ઢોકળામાં. બધા પીસ આપણે એક ડીશમાં લઈ લીધા છે. ઢોસાની લોઢી મૂકીશું. એક પાળું તેલ એડ કરીશું. આ રીતે આપણે આખી લોઢીમાં તેલ ફેલાવી લેશું. એક ચમચી રાઈ એડ કરીશું. આપણે લોઢીમાં જ વઘાર કરવાનો છે, ઢોકળા ઉપર આપણે નથી કરવાના. રાઈ ફૂટશે એટલે આપણે મીઠા લીમડાના પાંદ એડ કરીશું. બધા ઢોકળાના પીસ આપણે આ રીતે એડ કરીશું વઘારમાં. આ રીતે આપણે પલટાવી અને ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લેશું. જરૂર પડે એટલે આપણે થોડું થોડું તેલ આ રીતે એડ કરતા જશું. સરસ આપણા ક્રન્ચી ઢોકળા થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. તૈયાર છે આપણા નવી સ્ટાઇલમાં દૂધીના ઢોકળા. ફ્રેન્ડ, આ દૂધીના ઢોકળા ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે, ચોક્કસથી બનાવજો. આ ઢોકળાની રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો ફ્રેન્ડ.